મમ્મી,
બોલો બેટા.
ખાવાનો ટાઈમ છે ને, બધો શાંતિથી બે શું બનાવ્યું?
કશું નહીં બનાવી. આ વિદ્યા કે તમારા શાક ભાખરી નહીં ખાવું, કોક હારું હારું મસ્ત ચટાકેદાર ખાવું હો.
એમ એમ તો એની વાત
તે કે મારા પપ્પાને ફોન કરું, તે કરીને રાખ્યો. જા શેમ્પુ કોણ આવ્યું ખોલજે.
ઝાલ્યા ખોલજે.
પપ્પા જાયા સી, મેં એમને ફોન કરીને કીધું તું.
પણ વાત આછી છે, પણ શિયાળો આવ્યો એટલે હવે બધું વપરાય ના બધું.
શિયાળામાં આમ ગરમ ગરમ, આમ તીખું તીખું
મસાલેદાર, ચટાકેદાર.
મસાલેદાર, ચટાકેદાર.
મસાલેદાર, મજા આવી.
બોલો.
આવો.
હા, બે બે
પેલું બહાર ખાવા જવું.
બે બે બેન વાત કરીએ.
આપણે બે ખાવાનું ઉનાળા પેલા
શું ખાવાનું?
શિયાળા.
શિયાળો, શિયાળામાં ખાવાનું હોય ને સરસ સરસ, આમ ગરમ ગરમ, આમ ડુંગળીઓ, કાજુ, લસણ, હળદર ને એવું.
શું પણ એવું ખાવું? પાક્કું?
પાકું વિચારીને કીધું.
હવે તો શિયાળો આવ્યો, હવે તો ખાવું પડે પપ્પા.
લેવડો તાન જઈએ.
જો
મસ્ત એક જગ્યાએ લઈ જાઉં તમને.
પણ મસ્ત.
અરે મસ્તીની એક જગ્યા.
મજા આવશે ને.
પણ એ તો બધું લે, આપણા મહેસાણાનું પ્રખ્યાત હોય તો મહેસાણા જવું પડશે.
અરે મહેસાણા જવાની જરૂર નહીં, આપણો વય જ છે, સુરતમાં જ છે, ડિંડોલીમાં.
સુરતમાં
એમાંય પાછું તો દૂરે નહીં જવાનું,
એવું એવું. હા, આપે તો નજીક જ પડશે.
આપણા મહેસાણાના
મહેસાણાના તાર.
લેડો તા.
લે હેડો તાણ.
લેવાડો ફટાફટ તૈયાર થઈ જાવ, હું હાથ પગ મોઢું ધોઈ દઉં.
હેડો, તૈયાર જ છીએ.
તૈયાર જ છીએ, ભણવા જ બે તો તૈયાર થઈને.
લેડો તા.
જોઈ લે એના શ્રી હર્ષિત ફરસાણ માર્ટ, મહેસાણા વાળા.
હમ
આ બધું પનીર, ડુંગળીયું, લીલી હળદર, લીલા લસણની તુવેર ટોઠા, કાજુ લસણ, બધું જ.
બધું જ છે. લીલી હળદર, લીલા લસણની તુવેર. હમ કેટલી ભીડ જો.
હા, તો હોય જ કે તાર શિયાળો હોય.
હમ તો ના હેડો, આપડા ઓર્ડર આપતા આવો.
હા, ઓર્ડર આપીએ ને.
હમ હમ
તમે બેજો ટેબલ પર, બેજો. હાલો,
પપ્પા, આવી ગયું બધું ચટાકેદાર ખાવાનું.
બોલો બેટા. હા, ચટાકેદાર. જોઈ લે, આ વિદ્યા ખાય ને એ તુવેર ટોઠા,
બોલો. તુવેર ઠોઠા, શ્યામ
હમ
આ શ્યામલો ખાય એ ડુંગળી, આ તાર મમ્મી ખાય કાજુ લસણ.
ડુંગળી, કાજુ લસણ.
અને મેં આપ્યો ઓર્ડર ગોટાળા.
ઓર્ડર હજી તો આવો, ગોટાળો આવો.
ગોટાળો આવો છે ગયા મારા.
બધું, બધી આઈટમ ને બધી સિંગ તેલમાં જ બનાવવાની, પ્યોર સિંગ તેલ, એકદમ ચોખ્ખું.
હા, એવું, બરાબર. હમ
એટલે ખાવાનો ટેસ્ટ એવો જબરજસ્ત.
અને હાથે ગરમ રોટલાય કર્યા.
હમ
કેવો ટેસ્ટ!
મસ્ત. આ ગરમ રોટલાય મસ્ત, બાજરીના.
હા, રોટલા મસ્ત જ હોય, બધું જાતે જ બનાવવાનું હોય એટલે.
હમ એ જાતે બનાવવું એટલે જાતે બનાવું એટલે બરાબર હશે. સરસ સરસ.
સરસ સરસ,
કેવું વિદ્યા?
મસ્ત ટેસ્ટ હો.
અમ્મા ખાઈનું ખાવું.
કઈ ખાવું તો વિદ્યાના કઈ ની જરૂર પડી.
હા,
શ્યામલા, મસ્ત.
ઠંડીમાં પાછી મજા આવે હો વિદ્યા.
હા, તો ઠંડીમાં જ મજા આવે ને તાર.
એટલે તો તમને ફોન કર્યો તો સ્પેશિયલ.
હા
જુઓ મિત્રો, શુદ્ધ સિંગ તેલમાં તુવેર ઠોઠા, પનીર ચીઝ ગોટાળો, ચટાકેદાર કાજુ લસણ અને એક ડુંગળિયું. પપ્પા, લોકેશન?
મસ્ત બનાવી હો.
હા, લોકેશનમાં તો જોઈ લે કે માધવ ક્રેસ્ટ,
લોકેશન
હમ
ડિંડોલી.
ડી માર્ટની બાજુમાં, ડિંડોલી.
હા, ડિંડોલી.
હમ
હમ આર્યુ હર્ષિત ફરસાણ માર્ટ.
હા, હરસી હર્ષિત ફરસાણ માર્ટ.
બરાબર.
મિત્રો, અમે તો ખાવા આવી ગયા, તમે પણ આવી જજો એકવાર, ચોક્કસથી ટ્રાય કરજો.
ટેસ્ટ કરજો.
હા, ટેસ્ટ કરજો, મસ્ત.
એકદમ તમને મજા પડી જાય.
હમ ખો ખો તાન શાંતિ. હા,
મસ્ત જોરદાર બનાવે,
આમ તો સ્વાદ જ હોય. આપણા મેવાણાવાળા હોય તો
જોવું જ
જોવું ના પડે.
કોઈ ઉંમર પેલી ભેળસેળ ના કરે, ખાવાનું એકદમ ચોખ્ખું જ આવે.
ના પડે. અને સ્વાદ
હા, મસ્ત.
હમ સ્વાદ મસ્ત છે.
સ્વાદ મસ્ત જ હોય.
ઘી વાળા તો બાજરીના રોટલા,
હમ
એટલું ઘી હજુ છે, ઘી લથપથ.
ઘી. હમ
રોટલો કેવો હોય?
સાથે ઠંડી ઠંડી છાશ.
ઠંડી છાસ, મજા પડી જશે.
સાત
હમ સલાડ.
ચલા હોતા.
ખાઈ લો તાણ, હેડો શાંતિથી.
હા.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.